ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે મોદક બનાવવાની રેસીપી. તો અહીંયા આગળ મોદક આપણે પ્રસાદમાં ગણેશજીને ચડાવીએ એ રીતે આપણે મોદક બનાવીશું. તો અહીંયા આગળ મેં મિલ્ક પાવડર એક કપ લઈ લીધો છે અને કોપરાનું છીણ લીધું છે. તો આપણે કોપરાનું છીણને મિલ્ક પાવડરથી મોદક બનાવીશું. હવે આપણે એક પેનમાં મિલ્ક પાવડર લઈ લઈશું. હવે એની અંદર આપણે દૂધ એડ કરીશું. અહીંયા દોઢ કપ દૂધ એડ કરીશું આપણે અને સરસ મિક્સ કરી લઈશું આપણે પહેલાં, જેથી ગાંઠો ના પડે ને એ રીતનું આપણે બેટર તૈયાર કરી લઈશું. તો આપણું સરસ એવું બેટર જોઈ શકો છો, ગાંઠા વગરનું તૈયાર થઈ ગયું છે. હવે ગેસ પર મૂકીને ધીમા તાપે આપણે એને હલાવતા, જ્યાં સુધીને થીક ના થાય ને ત્યાં સુધીને એને ધીમા તાપે આપણે હલાવતા જઈશું. આપણે ચાસણી વગરના મોદક તૈયાર કરીશું. તો આપણે હવે છે ને આની અંદર કોપરાના ભાગનું, કોપરાના છીણનું આપણે ખાંડ એડ કરી દઈશું. અહીંયા અડધો કપ મેં ખાંડ એડ કરી છે, કાંઈ પાવડરમાં ખાંડ હોય ને એટલા માટે. હવે સરસ એવું હલાવતા જઈશું અને થીક આપણે બેટર બનાવી લઈશું. કન્ટિન્યુઅસ આપણે હલાવતા જ રહેવાનું છે, જેથી આપણું મિલ્કવાળું દૂધ નીચે ચોટે ના. આ રીતનું આપણે જો થીક થવા દેવાનું છે. ધીમા તાપે કન્ટિન્યુઅસ હલાવતા રહીશું ને એટલે સરસ એવું આપણું થીક બેટર થવા લાગશે. આપણે દસથી પંદર મિનિટ એને ચલાવવાનું છે. તો આ રીતનું આપણું થીક થયું છે. તો હવે અડધી ચમચી ઇલાયચી પાવડર એડ કરીશું આપણે એની અંદર અને મિક્સ કરી લઈશું. હવે આપણે એની અંદર કોપરાની છીણ એડ કરીશું. તો અડધો કપ પહેલાં એડ કરીશું અને મિક્સ કરી લઈશું સરસ એવું. બીજો અડધો કપ એડ કરીશું. એક કપ આપણે કોપરાનું છીણ એડ કરીશું. હવે સરસ એવું મિક્સ કરી લઈશું આપણે, તો જેથી થીક થઈ જાય ને એ રીતનું આપણે મિક્સ કરીશું આ રીતનું. હવે એક ચમચી આપણે ઘી એડ કરીશું એની અંદર. હવે મિક્સ કરીને થીક કરી લઈશું થોડુંક આપણે એને. જોઈ શકો છો, એકદમ આમ આપણું મિશ્રણ થીક થવા લાગ્યું. સરસ એવું થીક કરી લઈશું હજુ થોડુંક. તો સરસ એવું આપણે થીક થઈ ગયું છે. તો હવે ગેસ બંધ કરી દઈશું આપણે. હવે ગેસ પરથી નીચે ઉતારી લેવાનું છે અને સરસ એવું ઠંડુ થવા દેવાનું છે. થોડુંક એને ઠંડુ થોડુંક ઠંડુ થવા દેવાનું છે, જેથી આપણે હાથમાં પકડી શકીએ. તો પાંચ મિનિટ થઈ ગઈ છે અને સરસ હાથમાં પકડાઈને એવું ઠંડુ થઈ ગયું છે આપણે. હવે મોદક બનાવવાનું આ આ રીતનું આપણે મોલ્ડ લઈશું. હવે મોલ્ડરમાં બે બાજુ આપણે થોડાક પિસ્તા એડ કરીશું આ રીતે. હવે જે સ્ટફિંગ આપણે કોપરાનું બનાવ્યું હતું ને એ એડ કરી દઈશું. થોડું થોડું બે બાજુ ભરી લઈશું આ રીતે. આ રીતે બે બાજુ ભરી લીધું છે. હવે બંધ કરી લેવાનું છે આ રીતે આપણે.
બંધ કરીને થોડુંક સ્ટફિંગ આપણે અંદર ભરી લઈશું આ રીતે અને પેક કરી લઈશું. તેવું પેક કરી લીધું છે. હવે આપણે ખોલીને જોઈ લઈશું. તો આપણા સરસ એવા મોદક બનીને રેડી થઈ ગયા છે. તો હવે પ્લેટમાં મૂકી દઈશું અને આ રીતે આપણે બધા મોદક ભરી લઈશું. તો આપણા સરસ એવા મોદક બની ગયા છે, જોઈ શકો છો સરસ. હવે આપણે એની પર કેસરના ટાંકણા એડ કરીશું. તો અહીંયા આ રીતે આપણે કેસરનો ટાંકણો મૂકવાનો છે. હવે કેસરના ટાંકણા આ રીતના એડ કરી દીધા છે, તો આપણા મોદક બનીને રેડી થઈ ગયા છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.